જીવનમાં સય્યમ ખુબજ અગત્યનો છે। એક વેપારી પોતાના ગ્રાહકને મધ આપતો હતો. અચાનક એના હાથમાંથી મધ ભરેલું વાસણ છટકીને નીચે પડી ગયું. જમીન પર ઢોળાયેલા મધમાંથી જેટલું મધ ઉપરથી લઈ શકાય એટલું મધ લઈ લીધું. બીજી બીજું જમીન પર જ પડી રહ્યું. મધની મીઠાશના લોભથી ઘણીખરી માખીઓ તે મધ પર આવીને બેસી ગઈ. મીઠું મીઠું મધ એમને ખૂબ જ ભાવતું હતું આથી એ મધ ચાટવા લાગી. મધ ચાટવામાં એવી તો મશગુલ બની ગઈ કે ધીમે ધીમે એની આંખો, એની પાંખો મધમાં ચોંટી રહી હતી એનો ખ્યાલ પણ ન રહ્યો. મધથી પૂરેપૂરું પેટ ભરાઈ ગયું અને ઉડવાનો પ્રયાસ કર્યો પણ ઉડી જ ન શકી. પોતાની જાતને બચાવવા ખૂબ પ્રયાસો કર્યા પણ એ અસફળ રહી. વધુ મધ ખાવાની લાલચમાં એ પોતાનો જીવ ખોઈ બેઠી. અરે આશ્ચર્યની વાત તો એ હતી કે મધનો સ્વાદ લેવા માટે જે નવી માખીઓ આવી રહી હતી તે જૂની માખીઓની દુર્દશા જોતી જ રહી. આમ છતાં પણ મધ ચાટવાની લાલચને ન રોકી શકવાને કારણે સામે ચાલીને મોતને આમંત્રણ આપતી હતી. બોધપાઠ: જીવનમાં સય્યમ ખુબજ અગત્યનો છે। ક્યાં અટકવું એનું પ્રમાણ ભાન ન હોય તો જીવન બરબાદ થતાં બિલકુલ વાર ન લાગે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો.